Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદના કનીજ બાદ હવે ખાત્રજમાં પણ ખનન માફિયાઓએ નદી ઉપર પુલ બનાવ્યો. નદીમાં ભૂંગળા નાખી ઉપર રસ્તો બનાવ્યો અને નદીનું વહેણ પણ બદલ્યું, તંત્ર નિંદ્રાધીન. મહેમદાવાદના કનીજમાં ખનન માફિયાઓની ભૂલના કારણે છ નિર્દોષોના જીવ ગયા હતા. હવે આ ખનન માફિયાઓએ ખાત્રજ ગામમાંથી પસાર થતી વાત્રક નદીના કિનારાઓ ખોદી નાખ્યા બાદ હવે નદીના વચ્ચેથી ગેરકાયદેસર રેતી કાઢવા માટે તેમજ નદીમાં મોટી ગાડીઓ, હાઈવા, ટ્રેક્ટર જેવા વાહનો જઈ શકે તે માટે અને નદીના પાણી અડચણરૂપ ના બને તે માટે વાત્રક નદીમાં મોટા ભૂંગળા નાખીને નદીમાં વચ્ચે જવા માટે પુલ બનાવ્યો, તેમજ નદીનું વહેણ પણ બદલ્યું હોવા છતાં અધિકારીઓ આંખ આડા કાન કરે છે. મહેમદાવાદના ખાત્રજ ગામમાંથી પસાર થતી લોકમાતા વાત્રક નદીના તટોને ખનન માફિયાઓએ ખોદી નાખ્યા બાદ હવે આ ગુંડાઓ નદીના મધ્યમાંથી વધારે રેતીની આશાએ અને વધારે રૂપિયા કમાવાની લાલચે અને નદીના મધ્ય ભાગ સુધી મોટા વાહનો અવરજવર કરી શકે તે માટે ખનન માફિયાઓએ નદીમાં પાણીના મોટા ભૂંગળા નાખીને તેની ઉપર પુલ બનાવી દીધો છે. ત્યારે નદીમાં જવા માટે નદીના પટ સુધીનો રસ્તો બનાવી દીધો. જ્યારે નદીમાં વિષમ ખોદકામને કારણે કનીજમાં બની હતી તેવી કરુણાંતિકા સર્જાઈ શકે છે. રોજના હજારો ડમ્પર ગેરકાયદેસર ખોદકામ થતું હોવા છતાં કોઈ અધિકારીને ચડતું નથી તે નવાઈની વાત છે. કનીજમાં આવેલ મેશ્વો નદીમાં એક કિલોમીટર સુધીનો રસ્તો બનાવ્યા બાદ પણ તંત્ર ઊંઘતું રહ્યું અને ખનન માફિયાઓએ ખાત્રજ ગામમાંથી પસાર થતી વાત્રક નદીમાં રસ્તો અને પુલ બનાવી દીધો. જ્યારે આ બાબતે ખાણ ખનીજ વિભાગને ગંધ સુદ્ધા પણ આવી નહીં. ખાત્રજ ગામમાંથી પસાર થતી વાત્રક નદીમાં આડેધડ ખનન કરવામાં આવે છે અને જે ખનન માફિયાઓ નદીમાંથી રેતી ચોરી કરે છે તેઓ દિવસના સમયે બપોરે અને રાત્રે નવ વાગ્યા પછીથી સવારે છ વાગ્યા સુધી ખનન કરવામાં આવે છે, જેને કારણે ખાત્રજ ગામના સ્થાનિકો રાત્રે શાંતિથી ઊંઘી પણ શકતા નથી. ખાણ ખનીજ વિભાગના બાહોશ અને સદા જાગૃત કર્મચારીઓ સમગ્ર જિલ્લામાં પોતાની ચાંપતી નજર રાખે છે, માટે જ્યારે જિલ્લામાં કોઈ જગ્યાએ ગેરકાયદેસર ખનન થતું હોય તેની તરત જ ખબર પડી જાય છે, પણ બાહોશ અધિકારીઓ ખનનની જગ્યાએ પહોંચે તે પહેલા ખનન માફિયાઓ જગ્યા છોડીને જતા રહે છે. જે બાબતે અધિકારીઓને જાણ કરનારા કહે છે કે ખાણ ખનીજ વિભાગની ટીમ નડિયાદથી તપાસમાં નીકળે તે પહેલા જ્યાં ટીમ જવાની હોય તે જગ્યાએ જાણ કરી દે છે, માટે કોઈ વ્યક્તિ પકડાતું નથી.